નથી કરતો હતો કે આપણે મર્યાદામાં પેલું વાત કરી વગર કારણે ખેડૂતોને પશુપાલકોને આ વિસ્તારની આ વિસ્તારના લોકોને એને કઈ લાભ મળતો હોય એની વચ્ચે આવી ગયો હેરાન થતી કરશો તો ચૂપ હું થઈ બેસું અમે જે બોલતા બાકી જેને આવડતું એના કરતા નહીં બાકી બધું આવડે છે અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે લડવાનું ના કરે સારું બતાવ્યો કઈ વાંધો નહીં હવાથી હા સુધી શેના માટે દોડે તો અહીંયા કાર્યકર્તાઓ આગેવાનો બધા પૂરની અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા ફસાયેલો માણસને કાઢવા માટે કરતો કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદર એને બચાવવાનું કામ કરતો હતા કોઈના ઘરે એને ખાવાનું તૈયાર થઈ જતું હોય તો થાય ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતો હતા આ બધા ઘાયનો વાઘે મુખ્યના માટે કામ કરતો કોઈના ખેતરની અંદર ઘરની અંદર પાણી ભરેલું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતો હતા અને કેટલી કોળથી શું કરતી હતી બાકી ક્યાં રહી ગયું ખામી ક્યાં રહી ગઈ હવાથી હા જોઈએ આખો દાડો ભરે મને ત્યાં આખું તો બાકી રહી ગયું તો એને ચેક કરવા જવાય અને આખો દાડો હવાથી આ ઉડી ભરીને એ બધા લોકો મહેનત પર દમણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ જો આ હજુ બાકી રહી ગયું છે જો આ હજુ બાકી રહી ગયું છે હવે આખો દાડો એમની જ ફરી ભરીને ગોતવા જાય છે બાકી તો અમે કહો છે કે સો ટકા ના થઈ ગયું હોય આ આફત કુદરતી હોય ત્યાં આગળ સો ટકા કોઈ મદદ ન કરી શકે ગમે એમ કરે તો પરંતુ બધા આફત આવીને ત્યારે બધા પડકે ઉભા રહીને ટેકો કરીએ તો ટેકો કરવાની જગ્યાએ જઈને શું કરી ગોતે ક્યાંક ક્યાંક બાકી રહી ગયું પછી એના વિડીયો બનાવે મહેરબાની કરો ઉપયોગી થો પણ કોકને વાકે નડવાનું મત કરો તો આવા લોકોને પણ આપણે ઓળખવા પડે કે આફતમાં કોણ મદદ કરતું તું અને કોણ ખાંચા કાઢતું હતું તો આપણે ખાંચા કાઢવા વાળા માણસો કરતા આપણે ઉપયોગી જે લોકો થતા હોય એને જ આપણે ધ્યાન રાખીને આગળ વધવું પડે હવે મગફળીની ખરીદીનું કામ છે